Good morning friends, sickle સેલની ચર્ચામાં આજે વાત કરીશું. હાલમાં ચોમાસાની સિઝન ચાલી રહી છે, ખાસ કરીને વાયરલ ઇન્ફેક્શન્સ, મલેરિયા, ડેન્ગ્યુનો પ્રકોપ વધી રહ્યો છે અને હાલમાં જ મારા એક પેશન્ટને ડેન્ગ્યુ થયો, ત્યાર પછી હેમરેજિક ડેન્ગ્યુ થયો અને હાલમાં એ એક્ઝેક્ટલી વેન્ટિલેટર પર છે, એટલે ડાયાલિસિસ ચાલે છે, મલ્ટી ઓર્ગન ફેલિયરમાં ગયું છે. તો કહેવાનો મતલબ એવો છે કે હાલ જે ચોમાસાની સિઝનમાં ખાસ કરીને બહાર તમે નીકળો ત્યારે મચ્છરનું રેપલન્ટ લગાડો, મચ્છર ના કરડે એની માટે ધ્યાન રાખો, કોઈ વાયરલ ઇન્ફેક્શન ના લાગે એનું ધ્યાન રાખો, આજુબાજુ તમારા વાતાવરણ ઘરમાં પાણી ભરેલું હોય તો એને કાઢો, કે કે હાલમાં ડેન્ગ્યુ અને મલેરિયા એ બહુ જ સિકલ સેલ ડિસીઝના પેશન્ટ માટે ખતરારૂપ છે અને એ તમારી જાન પણ લઈ શકે એમ છે. જેથી કરીને દરેક સિકલ સેલ ડિસીઝ વોરિયરને મારી વિનંતી કે પોતાના ઘરમાં હંમેશા પાણી આજુબાજુ એકઠું ના થાય, ચોખ્ખું પાણી રહે, ડોળું પાણી ભેગું ના થાય એવું બધું જ ધ્યાન રાખે, જેથી કરીને મલેરિયા થવાની શક્યતા ઓછી રહે. ઘરની અંદર એવું બધું ના રાખો કે મચ્છર પેદા થઈ શકે, આજુબાજુ પણ વાતાવરણમાં ચોખ્ખું રાખો, જેથી કરીને આપણે એટલીસ્ટ પહેલાં પ્રોફાઇલેક્સિસ તરીકે આપણે બચી શકીએ. અને ખાસ કરીને લાંબા બાંયના કપડાં કે એવા કપડાં પહેરી કે જેથી મચ્છરથી કરડી કરડે નહીં એની ધ્યાન રાખી શકાય. આભાર.